જી જરૂર, ચોક્કસ એ બાબતે હું આપને જણાવી દઉં કે દેશભરની અંદર ઘણા બધા અકસ્માત થાય છે.
ત્રણ જણાએ કીધું, એક જણાએ આપણને તેત્રીસ હજાર રૂપિયા કીધા.
આશરે એક વર્ષની આપણે વાત કરીએ તો ચારથી પાંચ લાખ એક્સિડન્ટો થતા હોય છે અને એની અંદર દોઢથી બે લાખ લોકો ખાલી અને ખાલી માર્ગ અકસ્માતના કારણે મૃત્યુ પામતા હોય છે.
મેં તરત જ ફોન આવ્યું, તું મને પેલા બતાવી એનામાં છે ને લોચો એવો છે,
એવી જ રાતે આપણે દિવસભરની આપણે વાત કરીએ તો એક દિવસની અંદર આશરે ચારસોથી સાડા ચારસો લોકો ખાલી ફક્ત અને ફક્ત માર્ગ અકસ્માતના કારણે મૃત્યુ પામતા છે. આ એક ગંભીર બાબત છે કે જેના પ્રત્યે સરકાર પણ સજાગ છે, આમ આદમી પણ સજાગ થાય એવી અમારી એક પહેલ છે કે જેના કારણે આપણે વાત કરીએ કે માર્ગ અકસ્માત થવાના કારણો કયા. માર્ગ અકસ્માત થવાના કારણો છે, એક તો ઓવર સ્પીડ છે, ઓવરલોડ છે, ઓવર ડાયમેન્શન છે અને ખાસ કરીને વાત કરીએ તો ડ્રંક એન્ડ ડ્રાઈવ છે કે જેના કારણે માર્ગ અકસ્માત થવાની સંભાવના વધી જતી હોય છે. અને કંઈક અંશે આપણે જોઈએ તો કે રોડની જીઓમેટ્રી પણ ખરાબ હોય તો એના કારણે પણ માર્ગ અકસ્માત થતા હોય છે. હવે આપણે એનાથી બચી કેવી રીતે શકાય એના માટેની આપણે વાત કરીએ. જ્યારે તમે ટુ વ્હીલર લઈને નીકળો ત્યારે તમારે હેલ્મેટનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ અને જ્યારે ફોર વ્હીલર ચલાવતા હોવ છો ત્યારે સીટ બેલ્ટ જરૂર બાંધવું જોઈએ. જાહેર જનતાને મારી અપીલ છે કે જ્યારે તમે વ્હીકલ ચલાવતા હોય ત્યારે વધારે ઉજાગરો કરીને પોતાનું ટુ વ્હીલર કે ફોર વ્હીલર ના ચલાવો કે જેના કારણે પણ માર્ગ અકસ્માત થવાની સંભાવના વધી જતી હોય છે. બીજી વસ્તુની આપણે વાત કરીએ, ડ્રંક એન્ડ ડ્રાઈવ કરીને આપણે વ્હીકલ ચલાવવાનું નથી અને ઓવર સ્પીડમાં પણ આપણું વ્હીકલ હંકારવાનું નથી. સૌથી વધારે જે અકસ્માત થાય છે ટુ વ્હીલર ઉપર થાય છે અને બીજા બધા જે અકસ્માતો છે રાહદારીના પણ અકસ્માત થાય. રાહદારીના અકસ્માત એ રીતે કે આપણી એક નજીવીને ભૂલના કારણે કોઈ વ્યક્તિનો ભોગ બનવું પડતું હોય છે. RTO રાજકોટ કચેરીની વાત કરીએ તો એક એક જાન્યુઆરી બે હજાર પચીસથી માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી થઈ રહી છે કે જેની અંદર અમે સ્ટ્રીટ પ્રોગ્રામ છે, સ્કૂલોની અંદર પ્રોગ્રામ છે અને જાહેર જનતાને ઉપયોગી થાય એ રીતના સેમિનાર કરીએ છીએ અને લોકોને જાગૃત કરીએ છીએ કે તમે સીટબેલ્ટ બાંધો, ટ્રાફિકના નિયમો પાળો અને હેલ્મેટનો ખાસ ઉપયોગ કરો. જાહેર જનતાને મારી મીડિયા વતી પણ એક અપીલ છે કે તમે આ મેસેજ ઘરે ઘરે સુધી પહોંચાડો કે ટ્રાફિકના નિયમો અવશ્ય પાળે, હેલ્મેટનો ઉપયોગ કરે અને સીટબેલ્ટ બાંધે. જય હિન્દ.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો. સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.